Venezuela ની રાજધાની કરાકાસની પાસે એક હાઈવે પર એક જોરદાર અકસ્માત થયો. માત્ર 15 જ મિનિટમાં જ બે મોટી દુર્ઘટના સર્જાઈ, જેમાં 17 વાહનો અથડાયા. આ અકસ્માત બાદ વાહનોમાં ભયંકર આગ લાગી ગઈ, જેમાં 16 લોકોના મોત નીપજ્યા હતા.
Venezuela ની રાજધાની કારાકાસ પાસે હાઈવે પર એક ગમખ્વાર અકસ્માતમાં 17 વાહનો બળીને ખાખ થઈ ગયા છે. આ અકસ્માતમાં 16 લોકોના મૃતદેહ મળ્યા છે. મૃત્યુઆંક વધે તેવી પણ શંકા છે. આ રિપોર્ટ પ્રમાણે આ ભયાનક દુર્ઘટનાના 15 મિનિટ પહેલા હાઈવે પર એક નાનો અકસ્માત થયો હતો, જેને કારણે અહીં જામ થઈ ગયો. 15 મિનિટ પછી કેમિકલ ભરેલો એક ટ્રક આવીને ત્યાં પાર્ક કરેલા વાહનોને ટક્કર મારે છે. અથડામણને કારણે ટ્રકમાં રહેલું કેમિકલ સળગી ગયું અને ધીમે ધીમે તમામ વાહનોમાં આગ ફાટી નીકળી. Venezuela ના રિસ્ક મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટના ડેપ્યુટી મિનિસ્ટરે કહ્યું છે કે પહેલા અકસ્માતમાં એક ટ્રક અને 3 વાહનોને ટક્કર વાગી હતી. આ પછી હાઈવે પર જામ થઈ ગયો. અન્ય અનેક વાહનો પણ રોડ પર પાર્ક કરેલા હતા, ત્યારે અન્ય એક ટ્રકે આવીને વાહનને ટક્કર મારી. ખરાબ હવામાનને કારણે ડ્રાઈવર ટ્રાફિક જામ જોઈ શક્યો નહીં. જો કે લોકો કહે છે કે હાઈવે રોડ સારો નથી અને તેની યોગ્ય જાળવણી કરવામાં આવી નથી. અકસ્માતની માહિતી મળતા જ ઇમરજન્સી સેવાઓ ઘટના સ્થળે પહોંચી ઇજાગ્રસ્ત લોકોને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. Bureau report, GSTV.